નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ જોરમાં હશો, લહેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો અને ગાભા કાઢી નાખ્યા હશે આગલા બધા પેપરની અંદર. અને એમાં તમે આપણા વિડીયા જોયા હશે એટલે કાંઈ ઘટશે નહીં. ને હવે માત્ર એક પેપર બાકી છે અને છેલ્લી ઘડી છે, છેલ્લું પેપર છે અને છેલ્લા બોલે છગ્ગો મારવાનો છે. જેમ ભારત બાંગ્લાદેશ સામે જોવો, પાકિસ્તાન સામે જોવો, ઓસ્ટ્રેલિયા સામે જોવો, જીતતા ગયા અને ફાઇનલ સુધી પહોંચી ગયા હતા. એમ તમે પણ હવે ફાઇનલ મેચ તરફ છો અને લાસ્ટ વિડીયોની અંદર હું તમારા બધાનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે છેલ્લી ઘડીનું રિવિઝન છે અને વિભાગ લઈને આવી ગયો છું હું અલગ પ્રકારનો કાંઈક, બરાબર? આજે તમારા માટે વિભાગ જે છે એ વિભાગ લઈને આવી ગયો છું. ઈ વિભાગ. કયો વિભાગ છે? ઈ. હવે આજે ભાઈ છેલ્લો પ્રશ્ન, છેલ્લો વિભાગ અને આની પહેલાના વીડિયો બધાય જોઈ લેજો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આખા ગુજરાતમાં જેટલા પણ બધા ઓળખે છે તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. મિત્રો, જો પહેલી વાર આવી ગયા અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો અને લાઇકડીનું બટન દબાવી દેજો. લાઇક, શેર ને સબસ્ક્રાઇબ તમારી ઉપર ને એસી માંથી એસી લઈ આવવાની જવાબદારી મારી ઉપર. સમય નથી બરબાદ કરવાનો, શરૂઆત કરી દઈએ છીએ. અને એ છે ઈ વિભાગ. જો ઈ વિભાગ એવો છે મિત્રો, આના સોળ માર્ક તમારે અત્યારે ખીચા મૂકીને જ જવાના છે. આ વીડિયો જોવો અને સોળે સોળ માર્ક ખીચા મૂકજો ને આવતીકાલે તમારે ખીચામાંથી હોળે હોળ માર્ક ને ડાયરેક્ટ પ્રશ્નપત્ર જોવાનો અને જવાબ મૂકવાનો છે. આટલી ગેરંટી તમને કોણ આપે? આનાથી વાર કાંઈ નહીં હોય. એટલે આ પેપરને પીડીએફ જોતી હોય તો એ દઈ દઈશ, નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, ગ્રુપમાં જોડાઈ જાઓ, મેળવી લ્યો. આનાથી બાર નહીં હોંગા, ઇતના કર લેને કા, રાઈટ? તો આવો શરૂઆત કરીએ. પેલો જ પ્રશ્ન તમારી પાસે લઈને આવી ગયો છો, ઈ છે ઘટનાક્રમ. હવે ઘટનાક્રમ એટલે શું? હવે હું તમને વચ્ચે વચ્ચે ચેપ્ટર પણ દઈ દઈશ અને એક આના પછીનો લાસ્ટ વીડિયો મિત્રો એવો હશે કે જેમાં માત્ર હું પ્રશ્ન દઈ દઈશ ને પાઠ દઈ દઈશ કે આ પાઠનો પ્રશ્ન આવતીકાલ દેખાય આટલું. ને આમાં તો કહી જ દઉં છું, પ્રશ્નનું સોલ્યુશન કરજો ખાસ, જવાબ સાથે પીડીએફ આપું છું. ઘટનાક્રમની અંદર આપણે જોઈએ છીએ છેલ્લી ઘડીનું રિવિઝન, બરાબર? એમાં તમે જોઈ શકો છો પાઠ અગત્યના છે ને એમાં તમારે ખાસ કરવાના છે એ પાઠ કરવાના છે. અગિયારમો પાઠ ખાસ કરવાનો છે, પાંચમો પાઠ, સત્તરમો પાઠ અને છઠ્ઠો પાઠ. પછી પૂછે તો નવમો પાઠ આવે. તો હું તમને સિક્વન્સમાં આપું છું કે સૌથી આઈએમપી આ, ઈ નો પૂછે તો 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 આ, પછી પૂરું એટલામાંથી હશે જ. પણ વીસ પાઠમાંથી પાંચ પાઠ તો આપણે મિનિમમ એટલા તો આપણને ખબર હોવી જોઈએ, કારણ કે એક જ પ્રશ્ન એવો છે કે જેમાં તમને ઓપ્શન નથી દેતું.
એટલે બહુ શાંતિથી ઘટનાક્રમ વિચારતી વખતે બહુ બધું તમે જે છે ને એને સાઈડમાં મૂકવાનું, માત્ર એનું ભાષાંતર જોવો, બહુ લોજિક નથી લગાડવાનું, માત્ર એનું પેલા ગુજરાતી કરવાનું છે. ને ગુજરાતી ચાર વાર કરવું પડે ને તો કરજો, પણ અહીંયા ચાર માર્ક આવી ગયા ના એટલે તમારો બેડો પાર. ઉતાવળ આમાં ન કરતા, બરાબર? પેલો જ પ્રશ્ન છે ભો વયસે એતાની પાત્રાણીમાં. હું તમને પેલું એક ઉદાહરણ આપીશ, સમજાવીશ કે કેમ તમારે ઘટનાક્રમ કોઈ પણ પાઠનો હોય એને સમજવાનો. પછી તમને આમાં આન્સર આપી જ દીધા છે એટલે તમને ખબર પડશે. લઘુનામ નૂતનાનામ પાત્રાણામ દર્શનેન, ત્રીજું તૈહિ પાત્રૈહિ સહ અને પ્રાતિવેશિક ધર્મ ભાવેન. હવે તમે ચાહે ઇંગ્લિશ મીડિયમ મેં પઢ રહે હો કે તમે ગુજરાતી મીડિયમમાં ભણતા હોય, દોનો કે લીએ આ એક વસ્તુ જ છે. શું સમાન? એક સમાન ક્વેશ્ચન આવશે, તમારે એનો એમનો એમ સિમિલર એનો આન્સર આપવાનો છે. તો પેલા તમને એ લાઈનનું ટ્રાન્સલેટ ગુજરાતી વાળા ગુજરાતીમાં કરશે, ઇંગ્લિશ વાળા ઇંગ્લિશમાં કરશે, રાઈટ? ચલો, ભો વયસ્ય એતાની પાત્રાણી મમ ન સંતિ. એ ભાઈ, એ મિત્ર, એ વાસણો મારા નથી. લઘુનામ નૂતનાનામ પાત્રાણામ દર્શનેન, નાના ને નવા વાસણો જોઈને વિત્તદાસ છે એને આશ્ચર્ય થયું અને એને કૂટનાથને પૂછ્યું. આ બીજી વાત. તેહિ પાત્રૈહિ સહ કૂટનાથ અન્યાની કાનિચિત, એટલે કે તે વાસણોની સાથે કૂટનાથે થોડાક નાના અને નવા વાસણો પણ મૂક્યા. અને ચોથી વાત, પ્રાતિવેશિક ધર્મ ભાવેન વિત્તદાસ કૂટનાથાય પાત્રાણી પ્રાયચ્છત, એટલે કે ભાઈ પ્રાતિવેશિક પડોશી ધર્મ માટે વિત્તદાસે કૂટનાથને વાસણો આપ્યા. હવે સમજજો, ચારે ચારનું ગુજરાતી ખબર પડી ગઈ. હવે તમે તમારા મનથી વિચારો, એવું લખી નાખ્યું. હવે જો આ પેલી વાત, એ ભાઈ આ વાસણો મારા નથી. લઘુનામ નૂતનાનામ પાત્રાણીય પાત્રાણામ દર્શન, નવા વાસણો જોઈને આશ્ચર્ય થયું. તેહિ પાત્રૈહિ એટલે એ વાસણોની સાથે પ્રાતિવેશિક ધર્મ ભાવે, એટલે કે પડોશી ધર્મ નિભાવવા માટે, એટલે આ પેલો નંબર આવે, પડોશી ધર્મ નિભાવવા માટે કૂટનાથે વિત્તદાસને વાસણો આપ્યા, બરાબર? હવે તમને એમાં બીજી વાત કરી દઉં. ચલો, પડોશી ધર્મ. હવે ભાઈ બીજી કે એ વાસણોની સાથે એને થોડાક નાના ને નવા વાસણો મૂક્યા મૂક્યા એટલે આ એક નંબર, એના પછી આ બે નંબર. ભાઈ પછી નાના અને નવા વાસણો જોઈને તેને આશ્ચર્ય થયું, ત્રણ નંબર. હવે વૈધુ ઈ તો કે સાહેબ ચાર નંબર. તો ઊંધેથી ચાલુ થયું, એકડો, આ એકડો, આ બગડો, આ તગડો અને આ ચોગડો. પડી ખબર? તો મારા વાલાઓ, જ્યારે સૌથી પહેલા તમે ગુજરાતી કરશો અને પછી તમે આગળ વધશો, પણ આ પેટર્નથી જો એક વારમાં ગુજરાતી ભેગું ન થાય ને તો એક વાર છેલ્લું પેજ રફ કામ કરવાનું. તમે જેમ ગણિતમાં રફ કામ કરો ને એમાં આમાંય રફ કામ કરજો. અને તમારી આજુબાજુમાં જેટલા રફ કામ કરતા ને એટલે સમજી જાઓ ને કે અભિષેક સરના સ્ટુડન્ટ હશે. મી વહ મહ વાળું ટેબલ લખવાનું, આની આમ વાળી છેલ્લી લાઈન લખવાની, આજ્ઞાર્થની, વિદ્યાર્થની છેલ્લી લાઈન લખવાની, ભૂતકાળનો સ્મપ્રયોગની છેલ્લી લાઈન, એની નીચે વર્તમાન કાળ, કૃદંતની શોર્ટકટ લખવાની, વિભક્તિનું પેલું સૂત્ર લખી નાખવાનું, મનયતસ્ય એ ઔ ઔ ભ્યામ ભ્યામ નામ બધા એ આખી આખી લાઈન લખી નાખવાની, બરાબર? સંધિના નિયમો છે. તમે માત્ર છેલ્લે તમે શરૂઆતમાં રફ કામ કરેલું હશે ને એનાથી તમે માર્ક મળે, કારણ કે દર વખતે માણસ રાજી થઈ જાય છે. પેપર આવે ને abhishek sir દેખાતા હોય બધે, રાજીના રેડ થઈ જાય. એસી એસી માર્કનું આવડે, ઉતાવળે ને ઉતાવળે માર્ક ગોટો કરીને આવે. તમારે એ ગલગોટો નથી કરવાનો, કારણ કે એ ગલગોટો મેં ઝૂકીને લઈ લીધો છે, તમારે ધીનતાક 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 કથાન એમાં કરવાનું છે, બરાબર? તો આ પેટર્નથી આપણે તમે કાર્ય કરશો એટલે તમારો વાંધો ક્યાંય તમને આવવાનો નથી, બરાબર? તો બીજું આપણે જોઈએ છીએ કે ભાઈ મહોદય યદિ પાત્રાણા, આનું તમારે મેં જો અહીં લખ્યું છે સ્વપ્રયત્ન, તમારે આનો જવાબ આપવાનો છે. હવે સમજી ગયા, તમારે જવાબ જાતે આપવાનો છે. પડી ખબર? ચલ ઇસકો મેં થોડા સા છોટા કર દેતા. ચલો ઓકે. મહોદય યદિ પાત્રાણામ જન્મ ભવતિ પૂર્વજાતાની પાત્રાણ ભવતઃ ગૃહે વિલસતિ કૂટનાથ ધૈર્યમ અવલંબ્ય શાંત વચસા અવદત અને તર્હિ તેષાં મરણમપી ભવતિ. બાળકો, આનું તમારે મને નીચે કોમેન્ટમાં નંબર આપવાનો છે. એકતાલીસ બેતાલીસ એવું આવતું હોય કે ભાઈ બત્રીસ ચોત્રીસ કે જે કંઈ પણ નંબર આવતા હોય એવી રીતે તમારે ખાલી નંબર બગડો કરી નંબર દેવાનો છે. જવાબ કોમેન્ટ કરજો વાલા ખાસ, અને લાઇકનું બટન જો હજી બાકી છે, લાઇકનું બટન દબાવો, હજી સબસ્ક્રાઇબનું દબાવવાનું બાકી. આપણે એક લાખને ક્રોસ કરવાના છીએ મિત્રો, અને જેમાં તમારો સાથ સહકાર જોઈએ. એટલે ગુજરાતીમાં ધડબડાટીને ધાણા જીરું આ વખતે બોલશે, ગુજરાતીમાં ડંકો આ વખતે સંસ્કૃતનો વાગશે ને એમાં abhishek sir પ્રથમ હશે, બરાબર? ચલો બીજો પ્રશ્ન છે બાપુ, પૂર્વમ અયસ સ્ફુરતિ અનંતરમ અધરઃ આદૌ ઇન્દ્રિયાણી રાગઃ સમાસ્કંદંતિ ચરમમ ચક્ષુ કુપિતસ્ય પ્રથમમ અંધકારી ભવતિ વિદ્યા તતો ભ્રુકુટી આરંભે તપોગલતિ પશ્ચાદ સ્વેદ સલિલમ. નવમો પાઠ છે, બધે ઓપ્શનમાં કાઢ્યો તો સરકાર કાંઈક તો વિચારતી હશે ને, તો એ પછી આમ પૂછી લે. તો આ તો કોઈ વિચાર્યું ન હોય, અભિષેક સાહેબે જ વિચારીને દઈ દીધું હોય કે આટલું કરજો. ભાઈ તદદ્ય આહાર વૃત્તિ સંજાતા સ્વઃ અત્રાગમ્ય મત્સ્ય કુર્માદયો વ્યાપાદયિતવ્ય કદાચિત અપી ન અસ્માભી અન્વેષિત અહો બહુ મત્સ્યો મૃદ. બીજો પાઠ ક્યારેય ન પૂછાય, પણ બાય ચાન્સ પૂછાય ને તો આવડો આ ફકરો પૂછાય, ના પૂછાય હું કહું છું, હું શું નહીં કરવાનું એ પણ કહીશ, પણ પૂછે તો આ રીતે પૂછે, બાકી પૂછાય નહીં. એટલે તમારે સમજી જવાનું કે આ કરવો કે નહીં. હવે નો આવ્યો આમાં જોજો, અતઃ કેનાપી ઉપાયન મયા અસૌ વંચનીય, આને કરવાનો. એવં વિચાર્ય કૂટનાથ વિત્તદાસસ્ય ગૃહમાગત.
અસ્થિ વિત્તદાસો નામ પ્રભુત, આ તો તરત મળી જાય કારણ કે આની પહેલી જ લાઈન જો, અસ્થિ વિત્તદાસો, આ તો આખા ગામને ખબર હોય. તસ્ય કૂટનાથ, આ બીજી લાઈન છે, લ્યો. પણ નીચે જવાબ આપવાનો છે કે પાંચડાની અંદર શું આવે. ચલો મહત્વનો આવ્યો, તદ્યથા સ્વર્ણ લોહાત ભિન્નમ ભવતિ સંસારે વિવિધાઃ પદાર્થાઃ સંતિ અથ ચ પ્રત્યેક સુવર્ણખંડઃ પરસ્પરમ આકારેણ પ્રકારેણ ચ ભિન્ન ભિન્ન ભવતિ એષુ પુનઃ પ્રત્યેકમપि પદાર્થમ ભિન્ના ભિન્ના ભવન્તિ. આને કરવાનો છે, આ અગત્યનો છે ભાઈ. પછીનું આપણે જોઈએ સાતમું, ભવતઃ સર્વાણી પાત્રાણી મૃતાની એતાની પાત્રાણી મમ ન સંતિ એવં કથમ ભવેત યાની પાત્રાણી ભવતા દત્તાની તાની મમ ગૃહે રાત્રૌ પ્રસૂતાની. તમારે પહેલું અને મહત્વનું કામ કરવાનું કે શું? તો કે ભાઈ તમને આની અંદર ખબર પડવી જોઈએ. અગિયારમો પાઠ આવે એટલે ગાભા જ નીકળવા જોઈએ, સોતરા જ બોલાવા જોઈએ, બરાબર? ચલો પછી યદયમ વિત્તદાસઃ ધનિકોપી લુબ્ધો વર્તતે અય અતઃ કેનાપી ઉપાયેન મયા અસૌ વંચનીયઃ એકદા કુટનાથેન ચિંતિતમ તસ્ય કુટનાથા વિદઃ વૈશ્યઃ પ્રાતિવેશિકઃ આસીત. ભાઈ આ રીતે અગિયારમો પાઠ, સત્તરમો પાઠ, નવમો પાઠ, છઠ્ઠો પાઠ અને પાંચમો પાઠ, આટલા પાઠ કરજો. હો, વચ્ચે વચ્ચે આવું બોલતો જાય છે એટલે સમજી જવાનું કે આ કાંઈક અગત્યનું છે. ભાઈ પાંચમો પાઠ આવે તો આવું કે કે ભાઈ તેનસા વિવિધાની વ્યંજનાની સંપાદિતવતી ભુક્તે તુ તસ્મિન અતિથૌ તયા તાંબુલસ્ય વ્યવસ્થા કૃતા ધાત્રી કાષ્ઠાની આનિતવતી અને અલ્પીયસા કાલેન એવ તંડુલાહ સિદ્ધાહ સંજાતા. બરાબર? ચલો એના જવાબ આપી દીધા છે, એ ગોતવાના નથી. ચલો હવે એવો છઠ્ઠો પાઠ પૂછે ને તો બાળકો આવું પૂછે, મહત્વનો છે, આ બે ત્રણ જગ્યાએ આવે, અહીંયા આમાં પૂછે, અહીંયા નો પૂછે બીજે પૂછે, પણ આ લાઈન ક્યાંક હોય છઠ્ઠાની. તત્ર સ્નેહરૂપમ જલમ વહતિ વયમ સર્વે માનવાઃ અપि કાષ્ઠખંડા ઇવ અસ્માકમ જીવનમ એવ નદી અને ગુરુરગ્રે ઉપદિશતિ શિષ્યમ. ગુરુ શિષ્યને ઉપદેશ આપે છે. ચારે ચારને લાઈનમાં ગોઠવવાના છે, તમારી સામે છે. ભાઈ કદાચ એવું બને કે પંદરમા પાઠમાંથી બાપુ ગુજરાતી પ્રશ્ન આ વખતે નો આવ્યો, ઓલો આધુનિક મહાભારત કાલીન વાળો ફકરો નો પૂછ્યો, તો એને એમ થાય કે મારે ચાર માર્કનું વેટેજ છે તો અન્ના ઇસકો કહાં પે પૂછા જાય, તો ઇધર પૂછ લેતે, કુછ યુનિક કરના હો, કુછ નયા કરના હો, कुछ नया ट्राई करते हैं तो ये ट्राई करेंगे मेरे बब्बा, तो ये आपको आना चाहिए कि इसमें का आता है, राइट। देखो प्राप्त भूलोकः सह महांतम जयघोषम श्रुतवान अर्जुनोपि जातर्षतैः सह संलग्नो अभवत्। एकदा स्वर्गस्थितः अर्जुनः पृथ्वीं द्रष्टुकामं ભૂલોકમ ગચ્છતિ સહ જયઘોષ કારકમ જનસમૂહસ્ય ગચ્છતિ. ભાઈ આને મેં મૂક્યો છે ને એની પાછળ આમાં અલગ અલગ કારણ છે. શ્રુતવાન છે એ કૃદંત છે, અર્જુનોપી છે એ સંધિ છે. જાત હર્ષ છે એ સમાસ છે. સહ છે તો એ ઉપપદ વિભક્તિ છે. સંલગ્નો અભવત તો એ સંધિ છે, બરાબર? પછી અહીંયા તમે જોઈ શકો છો ગચ્છતિ ક્રિયાપદ છે, આ ગચ્છતિ ક્રિયાપદ છે. સમૂહસ્ય એ સંધિ છે. જયઘોષ કારકમ એ વિભક્તિ છે. તો આ ફકરો માત્ર તમને અહીંયા ઘટનાક્રમ નથી સૂચવતો, આમાંથી કોઈ પણ એક શબ્દ તમને વ્યાકરણની દ્રષ્ટિએ પણ જોવા મળી શકે છે. આગળ ભાઈ, એના પછી મહત્વનો મેં તમને બારમો પાઠ કીધો તો એનો પ્રશ્ન આવે કયો બને? તો કે ભાઈ અસ્મિન ગ્રંથાગારે બહવો નૃપમા ગ્રંથાસન ધનેન સહ તત્રત્ય ગ્રંથાગારોપી તસ્ય હસ્તગતો જાત. ભાઈ આ બેઠે બેઠા ફકરા હું દઉં છું, આમાંથી કાલે જોવા મળવાની શક્યતાઓ સંભાવનાઓ છે વાલા. તો આટલા ચોપડી ખોલો, આ પીડીએફ છે, પીડીએફ મેળવો ને આટલા તો કરજો. આટલું ડંકાની ચોટ ઉપર કેટો ને ગાભા કાઢ નાખે જામો જામો કરાવી દેતો હોય તો તમારે બેઠા બેઠા મજો મજો કરવાનું પાકા કરતા કરતા. હા, વિજયાનંતરમ જયસિંહ નૃપતે યશોવર્મણઃ સર્વમ ધનમ ગૃહીત્વા અણહિલ પૂર્વ પ્રત્યાગતવાન. એ તો તમને આવડી જાય એવો છે ભાઈ. એણે કીધું કે આ બીજા પાઠમાંથી જો મેં તમને કીધું તું ન આવે ને આવે તો આવો પૂછે, તો આટલી ખબર હોવી જોઈએ. સ્વઃ તાવત જલાશયાંતરમ ગચ્છામિ પિતૃપેતામહિકસ્ય જલાશયસ્ય ત્યાગઃ ન યુજ્યતે પ્રમાણાભાવાત કુત્ર મયા ગંતવ્યમ અને શ્વઃ અત્રાગમ્ય મત્સ્ય કુર્માદય વ્યાપાદયિતવ્ય. જો આ પૂછે ને તો આવડી જાય બાપુ. એને હું તમને કહી દઉં, આપણે બોર્ડ વાળાને લેટર લખવો હોય તો લખી દઈ અને તમને કહી દઉં કે બીજા પાઠમાંથી, પાંચમા પાઠમાંથી, ત્રીજા પાઠમાંથી, સોળમા પાઠમાંથી અને આઠમા પાઠમાંથી માત્ર તમને હું પાંચ ચેપ્ટર આપું છું બધાયના. જો પેલા વિભાગના બે ચેપ્ટર દીધા, બીજું પાંચમું, ત્રીજું સોળમું અને ઓલામાં દીધું એક આઠમું, ત્રણેય વિભાગના માત્ર પાંચ ચેપ્ટર. બાપુ આ તમે યાદ રાખો, Abhishek Dave તમે યાદ કરશો કે હા બાપુ હા. ચલો આ યાદ રાખજો, બોલું છું ભાઈ. પછી આવે છે અહમ કેનાપી ઉપાયન મયા અસૌ વંચનીય. આ ફકરો આગળ આવેલો છે પણ આડી અવડી રીતે જો આ રીતે બીજી વાર આવી શકે છે. હો વંચક ત્વમ મિથ્યા વદસી, આ નથી આવ્યું, આને કરજો. કૂટનાથ સશોકમ અકથયત નિર્જીવાનામ પાત્રાણામ મરણમ કથમ સંભવતી અને ભવતઃ સર્વાણી પાત્રાણી મૃતાની, આ રીતે આવી શકે છે, બરાબર? ચલો હવે ચાલુ થાય છે. આ તમને હજુ સુધી કોઈએ નહીં કીધું હોય જે હું તમને કહેવા માટે જઈ રહ્યો છું કે મિત્રો જે ફકરો આવે છે એ ફકરો બાર ગામથી હોય, કયો ફકરો આવી શકે એવી કઈ સંભાવનાઓ શક્યતાઓ નથી. પણ હું જે આ ફકરા આપું છું આની એવી પ્રેક્ટિસ કરી લેજો કે આના જેવો ફકરો આવી શકે છે. કદાચ ભગવાનની દયા થાય બેઠે બેઠો આમાંથી એકાદો ફકરો હોય, બાકી આના જેવા તમને પ્રશ્ન ગોતતા આવડી જાય, જવાબ ગોતતા આવડી જાય એવો આ ફકરા મેં આમાં ચૂની ચૂનીને મોતીઓ ભેગા કરીને મૂકેલા છે. ભાઈ, પૂરા ભારત વર્ષે કપિલ વસ્તુ નામની નગરે શુદ્ધોધન નામ નરપતિ આસીત. આ પેલાની શક્તિકુમારની જેમ ફકરો છે, આને જોવાનો, અહીંયાના જવાબ આપેલા છે. બીજું, મયુરો અતીવ સુંદર વિયોગ તસ્ય પુચ્છમ મનોહરમ વર્ષાસુ યદા ધના. અહીંયા મોરનું વર્ણન કરેલું છે. આવું બીજા કોઈ પણ પ્રાણીના વર્ણન વાળી કાગડાવાળી વાત કેવી આની જગ્યાએ આવી શકે, આ આવી શકે. તો એ જો હું તમને કન્સેપ્ટ વાઇઝ આપું છું કે આવું જોવા મળશે, તો એવા પ્રશ્ન કરજો. ભાઈ, મહર્ષિ આપોદ ગમ્ય શ્રુતેન ધૌમ્ય શ્રુતેન તપસા ઔદાર્યેણ ચાતિ વિશ્રુત. ભાઈ, આચાર્ય ચરક જેમ આપણે સત્તરમા પાઠમાં આવતો હતો, આચાર્ય પતંજલિ જેમ આમાં આવતા હતા, આચાર્ય પાણીની આવતા હતા, એમ કોઈ પણ એક ઋષિ મુનિ અથવા દયાનંદ સરસ્વતી એવા વગેરે વગેરે મહંતોના એક આપણને ફકરા તરીકે આપણને પૂછી શકે છે. બરાબર? ધૌમ્ય વાળા બે ફકરા હતા, ઉપમન્યુ વાળા. પછી આવે છે કે રાજા વિશેની આવે કે ધારા નગરીનો ભોજ રાજા હતો, એ આપણે ખબર છે, પાઠ ભણી ગયા છીએ આપણે, બરાબર ને? રાજા ભોજ ને સામે એક વ્યક્તિ ઊભો છે, યુવક છે, અને એની બેયની ચર્ચા ડિબેટ આપણે જોઈ હતી. એવો એક રાજા તરીકેનો કોઈ પણ ફકરો આવી શકે છે અને એના જવાબ. પછી કોઈ એક પ્રાણીની વાત આવી શકે છે, એમાં મૂસક હોઈ શકે, સિંહ હોઈ શકે, શિયાળ હોઈ શકે, બરાબર, વાઘ હોઈ શકે, એવી કોઈ પણ એક વાઘ એને રિલેટેડ વાત આપી શકે છે. પછી કોઈ એક ગામની વિશે વાત આવે અને ગામમાં રહેતા કોઈ સંત હોય ને એ કોઈ વ્યક્તિએ કોઈ પ્રાણી પાળેલું હોય અથવા કોઈ નદીની વર્ણન હોય, કોઈ પર્વતનું વર્ણન હોય, એક એવો ફકરો આવી શકે છે. મેં તમને કન્સેપ્ટ આપી દીધો છે, તમારે ઝાઝુ આઘું નહીં જવું પડે. જો આના જવાબ ગોતી લીધા તો ત્યાં જે તમને પરીક્ષામાં પ્રશ્ન આપશે એ આના રિલેટેડ જ તમને જોવા મળશે ને કદાચ આવો જોવા મળે. ભાઈ પછી વિક્રમ સારાભાઈ મહોદય, કોઈ એવા સારા વૈજ્ઞાનિક છે, બરાબર, કોઈ એવા સારા સાયન્ટિસ્ટ છે, કોઈ એવા સારા ડોક્ટર છે, કોઈ એવા મહાનુભાવ છે કે જેને બહુ બિઝનેસમેન છે, કે એને રિલેટેડ એકાદો ફકરો આવે જેને બહુ મોટા પરાક્રમ ભર્યા કામ કરી શક્યા હોય, બરાબર. પછી સ્વયંભૂ આપણા મનુ છે, તો એવા કોઈ મહાન જે વ્યક્તિ, એવા કોઈ મહાન કાર્ય કરનારા, કોઈ એવા ભગવાન વિશેનો ફકરો આપણને અહીંયા જોવા મળી શકે છે, બરાબર. પછી અહીંયા એક આપી દીધો છે, એ બ્રાહ્મણને લગતો ફકરો છે. અહીંયા બ્રાહ્મણનો આવી શકે, કોઈ ખેડૂતનો આવી શકે, કોઈ વણકરનો ફકરો આવી શકે, કોઈ ડોક્ટરનો ફકરો આવી શકે, બરાબર, કોઈ ચિકિત્સક જે આપણે કહેતા હોય ડોક્ટરને, એવા એવા અલગ અલગ પ્રકારના આઠ મહાન વ્યક્તિઓ છે, બરાબર, બધી કાસ્ટ છે, એમાંથી કોઈ પણ એકને રિલેટેડ ફકરો આપણને જોવા મળી શકે છે, બરાબર. પછી મેં હમણાં જે કીધું જંગલવાળી વાત તમને ખબર પડી ગઈ છે, બરાબર. પછી કોઈ એક અરણ્યક, એટલે અરણ્યક એટલે કે કોઈ જંગલની અંદર કોઈ એવા કાર્ય થઈ ગયા હોય, કોઈ મહાન એવો વ્યક્તિ થઈ ગયો હોય જેણે ભક્તિને ઉજાગર કરી હોય, જેમ આપણે ગુજરાતીમાં નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, એવા કોઈ આમાં સંસ્કૃતમાં કવિઓ એવા સારા થઈ ગયા છે, એને રિલેટેડ એકાદો ફકરો. પછી કોઈ તહેવારને લગતો ફકરો આવી શકે છે, દિવાળી હોય, હમણાં હોળી આવે છે, ધૂળેટી આવે છે, હોળી ધૂળેટીમાં કોઈ એક મહાન વ્યક્તિ થઈ ગયો હોય, હોળીને રિલેટેડ વાત વાળો એકાદો ફકરો જોવા મળી શકે.
બરાબર? પછી વિદ્યાર્થીને પ્રધાન આપવાની વાત કરે છે કે બાળકોની વાત હોય, કોઈ શિક્ષકની, કોઈ ગુરુ તરીકેની વાત હોય, ગુરુ શિષ્યની પરંપરા વાળો કોઈ એકાદો ફકરો તમને જોવા મળી શકે છે. તો જો આટલા ફકરા કરેલા હશે અને અહીંયા જો મેં તમને કીધું કવિઓ વાળી વાત. ચલો હવેનો ફકરો છે, આના બે માર્ક તમે અત્યારથી જ ખીચામાં મૂકી દો. કર્તા ને કૃતિ આનાથી બહાર નહીં હોય, મતલબ નહીં હોય. આટલા કર્તા ને કૃતિ તમને આવડવા જોઈએ. આટલા લેખકો જે છે એને કઈ કઈ વાત લખેલી છે એ તમને આવડવી જોઈએ. પણ ખાસ વાત, તમે બધાય આટલી વસ્તુ કરજો કરજો ને કરજો, આનાથી બહાર નહીં જાય. ભાઈ કાલિદાસ છે તો કાલિદાસે કઈ વસ્તુ લખી હતી? ભગવત ઝુકીયમ, કુમાર, ગીતામૃતમ કે હિતોપદેશ? તો ખબર પડી જાય કે કાલિદાસ આવે એટલે ભગવત ઝુકીયમ જ આવે, એનાથી બીજું કઈ જાજુ હોય નહીં. બરાબર? ચલો પછી છે નારાયણ પંડિત. બરાબર? તો નારાયણ પંડિત જે છે તો નારાયણ પંડિતે શું લખ્યું છે? તો આમાંથી તમે જુઓ તો આમાં ઓલું પંચતંત્ર તો છે જ નહીં, તમને એક જ જવાબ મળ્યો. શું આવ્યો? તો કે હિતોપદેશ. બરાબર? પછી એના પછી એની બીજી વાત જુઓ તમે એની અંદર, તો આ કઈ વાત કીધી કે બોધાયન. તો વૈધા તમારી પાસે કેટલા ઓપ્શન? પણ આમાં કરવાના જ બે હેત. તમે પેલો કાલિદાસને નારાયણ પંડિત કર્યો, બોધાયનને શું કામ કરવું જોઈએ? અને બોધાયન હોય તો વૈધા બે તમારી પાસે, ગીતામૃતમ ને ભગવત ઝુકીયમ. બરાબર? તો ગીતામૃતમ તો સ્વભાવે છે, તમને ખબર એ ન જ આવે, તો વૈધું એક બોધાયન. બરાબર? ચલો બોધાયન છે ને એ બધાય કરજો. હવે બોધાયન નું ખબર પડી ગઈ, બોધાયન કયા પાઠમાં આવે છે ખબર છે તમને? ભગવત ઝુકીયમમાંથી કયો પાઠ લેવામાં આવ્યો છે ખબર છે તમને? એવું પૂછે. હે, છેલ્લા પંદર થી વીસ પાઠની અંદર છે, છેલ્લેથી ખૂબ નજીક છે, કયો પાઠ છે પણ કેજો. બોધાયન તો ભગવત ઝુકીયમ. હાલો ભવભૂતિ આ કરજો. ભવભૂતિ તો આવશે ઉત્તર રામચરિતમ. અને લાસ્ટ છે વિષ્ણુ શર્મા, તો વિષ્ણુ શર્મા તો દુનિયામાં જગ જાહેર વ્યક્તિ છે, પંચતંત્ર. પછી આવે છે ભાઈ નારાયણ પંડિત. હવે નારાયણ પંડિત આવે એટલે હિતોપદેશી તમારું ફાઇનલ છે. કાલિદાસ આવ્યા તો માલતી, કુમાર કે દૂધ ઘટોત્કચ, તો આ ખબર પડી જાય કુમાર સંભવમ. અને મહાકવિ ભાસ, ભાસ આવે એટલે ઘટોત્કચ, દૂત ઘટોત્કચ, બોડી બિલ્ડર. ચલો હવે એનો ફકરો છે, આ ખૂબ અગત્યનો છે ભાઈ, ઇસ પર નોટ કરના, ઇસકે ફોટો ખીચ લેના. વાલ્મીકી, પાણીની, પતંજલિ. વાલ્મીકીનું શું આવે તો કે રામાયણ, પાણીનીનું શું આવે તો કે અષ્ટાધ્યાયી, અને પતંજલિનું શું આવે તો કે વ્યાકરણ મહાભાષ્ય. કયું મહાભાષ્ય? વ્યાકરણ. ચલો પછી મહાકવિ શુદ્રક, બરાબર, આ કરવાનું છે ખાસ. મહાકવિ શુદ્રક આવે તો મૃચ્છકટિકમ, યાદ રાખજો ખાસ. બાણભટ્ટની શું હતી તો કે કાદંબરી અથવા હર્ષચરિતમ, એટલે અહીંયા આવશે હર્ષચરિતમ. અને વેદ વ્યાસનું જો તમને ખબર પડે મહાભારત, આ આ જ ટોનની અંદર ગાવાતું હોય, ખબર છે. ચલો વિષ્ણુ શર્મા હવે આવડી જાહે, વાલ્મીકી આવડી જાહે અને હેમચંદ્રાચાર્ય આવડી જાહે. કોમેન્ટ કરો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ કોમેન્ટ કરો ભાઈ. આ નંબર આપી દીધા છો એટલે એમ નો કહેતા કેટલામું જોડકો છે. ચલો વેદવ્યાસ, વિશાખા દત્ત અને ભાસ. એમાં વેદવ્યાસ ને ભાસ જોઈ ગયા છે. વિશાખા દત્ત માટે શું આવે યાદ રાખી લેજો, વિશાખા દત્ત માટે મુદ્રા રાક્ષસ.
યાદ રાખજો. અને કર્તા ને કૃતિનો વીડિયો એકવાર પ્લેલિસ્ટમાં જાવ તો ખરા, ફંફોડો તો ખરા. એસી માંથી એસી માર્કનું એમાં પડ્યું છે. મને એવું લાગે કે સરકાર એ પ્લેલિસ્ટ જોઈને કદાચ ઓલા વીડિયો વીડિયો કે એને જોઈ જોઈને પછી કાંઈક નો નીકળ્યો, એટલે તમે જોઈ આવજો, તમે બાકી નો રહી જતા કાકાઓ. ચલો, વેદવ્યાસ આવડી ગયું, ભાસ આવડી ગયું. હેમચંદ્રાચાર્ય આવે તો સમજી જવાનું કોઈ પણ ગ્રંથનું નામ હોય ત્યાં આવે. આમાં છે એ શબ્દાનુશાસનમ, કાવ્યનું શાસનમ, એવા બધા આવતા હોય, બરાબર. ચલો, બાણભટ્ટ ખબર પડી ગઈ સાહેબ, કાદંબરી. શંકરાચાર્ય આવે તો શું કરવાનું? યાદ રાખજો, દસમો પાઠ છે ભવાન્યષ્ટક, ત્વમેકા ભવાની, શંકરાચાર્ય વાળો પાઠ એની અંદરથી આવે છે. અને આર્યસુર વાળું તમે હજી યાદ નહીં રાખ્યું હોય, બરાબર. આર્યસુર વાળું છે એને ખાસ કરી લેજો, જાતકમાલા, આર્યસુર જાતકમાલા. ચલો, આર્યસુર એટલે તમને ખબર પડી ગઈ. હવે જાતકમાલા, મહાકવિ દંડી, આમાંથી કોણ આવે? તો દસમો દસ કુમાર ચરિતમ પાંચમો પાઠ યાદ રાખજો. અને બાણ એ જ મેં તો કાદંબરીને એને કેમ રાખ્યું ખબર? હે કાદંબરી કાદંબરી શ્રી બાણ ભટ્ટની કાદંબરી, કાદંબરી કાદંબરી શ્રી બાણ ભટ્ટની કાદંબરી, હર્ષચરિતમ હર્ષચરિતમ બાણ ભટ્ટનું હર્ષચરિતમ, આ રીતે આવી શકે, બરાબર. હવે બાપુ તમને બધા આવડી જાય. વાલ્મીકી પૂછે આવડે, પાણીની પૂછે આવડે, ભાસ પૂછે આવડે. જોતા જાઓ, જવાબ આપણે બે જ આપવાના, આનાથી બાર જોડકું નહીં હોય, કરી લેજો, બરાબર. આમાંથી કોઈ પણમાંથી ભેગું કરીને એક જોડકું બનાવી શકે, પણ તમને જવાબ આવડતો હશે. વેદવ્યાસ, આર્યસુખ અને વિશાખા દત્ત, મેં બધી પેટર્નના એમાં તમને બનાવીને આપ્યા છે કેવી રીતે પૂછાઈ શકે છે. તો મે બી એવું પણ બની શકે કે આખે આખું જોડકું આવી જાય, બરાબર. તો પણ તૈયારી તમારે એ રીતે કરવાની છે. કોઈ નવું આમાં નામ આવશે તો હું તમને બતાવું છું, બાકી બધા નામ મેં તમને દઈ દીધા. પતંજલિ, વિશાખા દત્ત, ભવભૂતિ, નારાયણ, કાલિદાસ, હેમચંદ્રાચાર્ય, શંકરાચાર્ય, ભાસ અને શુદ્રક. ચલો, હવે આવે છે ઈ છે વાક્યને શુદ્ધ કરવાનું. ત્રણ માર્ક આપે છે વાલા, ત્રણ માર્ક. અને એ ત્રણ માર્ક અહીંયા આપું છું ને ફકરામાંથી લગભગ જોવા મળશે. તો આટલા ફકરાને તો પાછું કરી જ લેજો. બહુ સહેલી પેટર્ન છે. જો આ પેટર્નને તમે જોઈ ગયા તો તમારો માર્ક છે આમાં નહીં કપાય, નહીં કપાય ને નહીં કપાય, એની જવાબદારી મારી છે, બરાબર. તો તમારે એટલી વસ્તુ તો બધાએ ભેગા મળીને કરવાની છે. એટલું કરશો કે નહીં કરો? હા કે ના તો કયો, એટલે મને ખબર પડે કે સાહેબ અમારે એટલું કરવું કે ન કરવું એમ. તમે એમ કહી દો ને કે સાહેબ નથી કરવું તો આપણે તમને કહી દેવું. તમે એમ કહો સાહેબ કરવું છે તો આપણે એ પ્રમાણે કરાવશું, બરાબર. તો અ થોડોક લોચો લાગી ગયો છે, પણ પાછું આપણે અ ક્યાં ગયું?
ચલ ભાઈ આજા. હા, પહોંચી ગયા છીએ, પાછા પહોંચી ગયા છીએ જગ્યાએ. વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ. હવે આના તમને નિયમો બધાને ખબર જ છે કે ભાઈ આમાં શું નિયમ આવે છે. જો એ તમે નિયમો કરી લીધા છે તો તમારો માર્ક છે એ ક્યાંય કપાશે નહીં, એની જવાબદારી મારી, બરાબર? પણ તમને એટલી ખબર પડવી જોઈએ કે સાહેબ આની અંદર મારે કરવું હોય ને તો આટલી જ વસ્તુ કરવી પડશે, આનાથી બહાર છે એ જાજુ કાંઈ બીજું આવશે નહીં, બરાબર? પછી કલર એકવાર ચેન્જ કરી નાખું અહીંથી, અન્ના આવી જા. એટલે ભાઈ વ્હાઈટ કલર જો શતાબ્દિયામાં આપ્યું છે. આ કલરનું થોડુંક ક્યાંથી સારું લોચો લાગી ગયો છે કંઈક આડાઅવળો, પણ આપણે ચલાવી લેશું, બરાબર? લાલા લાલા કાદંબરી શ્રી બાણ ભટ્ટની કાદમ. ભાઈ પેલો ફકરો એમાં આવી શકે છે, એ આવે છે વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ. કક્કો આવડવો જોઈએ, કખ ગ ગંગા ચસ ઝ ઝ ઞ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ. કક્કો આવડે છે તો એના પ્રમાણે થાય ને આ ફકરા જોઈ લેજો, બેઠો ફકરો દેખા હે, બરાબર? ચલો વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ વાળો બીજો હે ખઈ કે ગંગા કિનારે વાલા, પાન બનારસ વાલાની જગ્યાએ ગંગા કિનારે, અલ્પીયસા કાલે ને તંડુલા સિદ્ધા સંજાતા વાળો. પછી ધર્મ સમાચાર સ્વજન વ્યપેક્ષા વાળો ઈ ન આવે, પણ છતાં એમાં મૂક્યો છે, કદાચ આવી જાય તો. તન્નયુક્તમ સાંપ્રતમ ક્ષણમપી ખાસ કરજો. અલમ આશંકયા નવમો પાઠ પછી કરજો, બરાબર? ચૌદમો પાઠ હું અહીંયા વૃત્તાંતમ એવં શ્રુત્વા, પછી આ કરજો તામ તથામ સરસ્વતીમ સપ્તામ દ્રષ્ટવામ વાળો, સિદ્ધરાજ વાળો, વિચાર પથમ વાળો મોસ્ટ આઈએમપી, આદો ઇન્દ્રિયાણી most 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 I M P, એકદા સિદ્ધારાજ most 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 I M P, ચાર વખતો આટલું કરી લેજો. હવે છેલ્લો પ્રશ્ન, છેલ્લો ટોપિક વહી તો મારા વાલા અર્થ વિસ્તાર આમાંથી જ હશે, કઈ જ દઉં છું, કરી જ લેજો, નહીં બહાર જાય, બરાબર? પેલો છે ચતુર્વિધા ભજન્તે મામ ભવંતી સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. બીજો છે એની અંદર તમે જોઈ શકો સેવિતવ્યો મહાવૃક્ષ ફલછાયા સમન્વિત યદિ દૈવત ફલમ નાસ્તિ છાયા કેન નિવાર્યતે. ત્રીજો છે વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકોત્તરાણામ ચેતાંસી કોનું વિજ્ઞાતુમર્હસી. પછી છે સુખમ હિ દુઃખાન્યનુભૂય શોભતે ઘનાંધકારે સ્વિવદીપ દર્શનમ સુખાતુ યો યાતિ નરો દરિદ્રતામ ધૃત શરીરેણ મૃત જીવતે. હજી કયો પાઠ કરવાનો છે છેલ્લે બોલું છું, ઉભા રહેજો. શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યાયાત સુબદ્ધ મૂલાની પતંતિ પાદપઃ જલમ જલસ્થાન ગતમ ચ સુષ્યતિ ઉત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. એના પછી આપણે જોઈએ છેલ્લું તો શું કે છે એમાં? ચલ ભાઈ, યથા નયતિ કૈલાસમ ન ગંગા ન સરસ્વતી, તથા નયતિ કૈલાસમ ન ગંગા ન સરસ્વતી. અને છેલ્લો, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરમ શાંતિ અચિરેણાધિગચ્છતિ. બરાબર? અને આગળ યથા ચતુર્ભી કનકમ પરીક્ષતે શ્રુતેન શીલેન ગુણેન કર્મણા. પછી કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુ મા તે સંગોસ્વ કર્મણિ. બરાબર? તો આ થઈ ગયો ઈ વિભાગને. આની સાથે મેં પાંચે પાંચ વિભાગ ભૂકા કાઢી નાખે એવી તૈયારી કરાવેલી છે. આનાથી બહાર કશું નહીં હોય, મેં તમને કહી દીધું છે. તો આટલું કરી લેજો. Abhishek Daveને તમે પેપર વખતે હંડ્રેડ પર્સન્ટ યાદ કરશો જ. હા બાપુ, હા હા, દવે સાહેબની મોજ, હા મોજડી મોજડી કરાવી દીધી બાપુ, એવું તમને લાગશે. અને છેલ્લો એક આઈએમપી ટોપિક આપું છું કે આટલા પ્રશ્નોને ખાલી રિવાઇઝ કરી જાઓ, આટલું જોઈ જાઓ, ભૂકા ગાભા નીકળશે. ને મારો એક ટાર્ગેટ છે કે તમારા એસી માંથી એસી આવે, અને બીજો પેલો ટાર્ગેટ તમારા એસી માંથી એસી આવે ઈ, અને બીજો એ ટાર્ગેટ કે આપણી ચેનલમાં એક લાખ સબસ્ક્રાઈબર ક્રોસ કરી અને સંસ્કૃતનો ડંકો વગાડી આખી દુનિયામાં, આખા ગુજરાતમાં કે સંસ્કૃતમાં પણ વ્યક્તિઓ આગળ હોય અને સંસ્કૃતને ઉજાગર કરવાનું કામ મેં બીડું ઝડપ્યું છે. તમારો સાથ સહકાર હશે અને બધાયને ઓલ the best. ગાભા કાઢી નાખો ને મારા આશીર્વાદ છે. શુભમ ભવતુ. તમે જે ધારેલું છે, તમે જે વિચારેલું છે, તમે જે પાકું કરેલું છે એ જ પરીક્ષામાં આવે એવી ભોળાનાથને પ્રાર્થના કરું અને એક શ્લોકની સાથે આજના લેક્ચરને પૂરા કરીએ. વાગર્થા વિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તય જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. તો નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી મળીશ. ત્યાં સુધી બધા આવજો. Thank you. નમો નમઃ. જય હિન્દ.